જો અમારા સરપંચ સાહેબ રાતના 2 વાગ્યા છે, મસ્ત માતાજીની સેવા કરે છે અને આ સિટીમાં કેવા મસ્ત પ્રવેશ કરે. જુઓ, તો એક સાહેબના ઘેર જઈએ છે મસ્ત જગ્યાએ
હમ.
અને અમારા સરપંચ સાહેબ મળશે અત્યારે માતાજીનું નામ લઈને. હાલ
આપણે માતાજીના મંદિરે દર્શન કરીને નીકળ્યા ને પછી તો આવવાનું જ છે.
હા, કમ્પ્લીટ આવી.
શું શું જવાબ નહીં આવે નરોડા બધું આ નરોડા એરિયા.
અમે હાલ ગાંધીનગરમાં છીએ, ગાંધીનગર. પત્રિકા હાલતા હાલતા હું ભરૂચ પહોંચ્યા છીએ અમે. ભરૂચ પહોંચ્યા, ભરૂચ. મેલડીમાંની મોજ, સુરાપુરા. ભાઈ, ચા લાવજે, એક ચા લાવજે, ચા. આનંદ કરાવે છે માતાજી અને મોજ કરે છે ભક્તોને બધાને આનંદ કરીને અમે પત્રિકા હાલતા હાલતા ભરૂચ પહોંચ્યા છીએ અને ભરૂચની અંદર હવે આપી અને વર્તા થઈ રહ્યા છીએ. અને અત્યારે 3-4નો ગારો થયો છે વાટમાં. અમે હાઈવે ઉપર છીએ. જો ગાડી જાય, આવી ગાડીઓ જોઈએ છે રાતે રાત, બહુ મસ્ત અને મજા કરીએ છીએ. એટલે મજા કરો, ચા પીવા ચલો. ચા ચા નાસ્તો મસ્ત બનાવે, તાજી પાપડી છે ને તાજો ચા. માતાજીની દયાથી કેટલા બધા એના ભાવિ ભક્તો વસ્યા છે. એટલે મેલડીમાં અમને મોકલી રહી છે, અમારે જવું પડે ભાઈ. માતાજીનો પ્રેમ ભાવ, 500 કિલોમીટર દૂર દૂર લોકોનો પ્રેમ અને પત્રિકાની વાટ જોઈને બેસી રહ્યા છે. એટલે આજે અમે એટલા બધા પહોંચી ગયા છીએ. મજાનો આનંદ કરો. જય માતાજી, જય મેલડીમાં. ભરૂચ હાઈવે, ભરૂચ ભરૂચ હાઈવે રાત્રે 3-4 વાગ્યા છે.
હમ.
હવે અમે ચા નાસ્તો કરવા બેઠા છીએ. જુઓ,
શું?
ચા નાસ્તો, પાપડી, ગોઠિયા. સરપંચ સાહેબને બે કરીએ.
જો અમે આ કેટલા વાગે? 1 વાગે રાતના પત્રિકા લો આટલા આયા સરપંચ સાહેબ બે જણા. અમારા સંબંધી જો ચા બનાવ્યો છે, થોડી વાર ચા પી પત્રિકા લઈને આવું નીકળીએ છીએ ભરૂચ. ભરૂચ ખુશ સરપંચ સાહેબને જવાનું છે ને, આવવાનું છે ને, ભરૂચ જવું છે ને?
ડાયરેક્ટ.
હવે અમે ડાયરેક્ટ ભરૂચ જઈએ. હો, આવો સરસ. મહારાજ.
હા.
વાયકા.
ઉપર કોઈને આવવાના દેતા.
મહારાજ.
હા.
વાયકા.
માતાજી નામ.
જો આપણે ઉતરી આવ્યા છે.
જો લિફ્ટમાં લિફ્ટમાં. હા,
કે આવે જો.
પીવો.
ચાલુ કરો.
પીતો નહીં તો પીવું પડે, પીતો નહીં, બીજું શું કરે?
જિગ્નેશાને મોકલું ચાલે.
નહીં પીતો હું
ચા નહીં પીતા પણ પીવી પડે.
જોવા જતો થોડી લે.
બધી પી જઈ
પીવો હેરો છે. એટલે ફોટો પાછો મોકલતા નહીં પાછા. તમે શું પછી આ તો મારી પત્તરી ખોલા.
હા,
તારે ઘરવાળો હોય તો મોબાઈલમાં જો સાદા પીતા શું કરો છો કે રહેવા દે, હેડો.
કે નહીં પીતા જો કે.
પીવાડો
મોકલતા નહીં પાછા આગળથી.
લેટીને આપણે બેન.
આપણે લઈ લીધું છે ને આપણે.
આ બધું બોલું છે લીધો પૈસા પીવો.
બસ લઈએ શાંતિથી આગળ જઈને તો પેલું મંદિરે જઈને.
તાર પછી લઈએ, પછી લઈએ.
હા, તો બંધ બંધ ચાલતો. જો હું તો મહારાજનું લઉં છું.
હા.
મહારાજનું લઉં.
તે સારું કરી પીવો.
અમારે તો કમ્પ્લીટ જ છે.
પણ મન આમ રાખો કે તો
મારું તારી
હા,
લે મહારાજ, અમારે મહારાજ બેન લેવાની.
વેમ છે.
શું કર્યું? આ લાઈરો પછી મારે પછી હજી હોય શું કે મોડું થઈ જાય એટલે પછી સુમિત ભેગો થઈ ગયો.
એ તો તૈયાર છે, બધી એલર્ટ છે.
લેવો તો.
હા, રાગ રાગ કરતા. હા.
તું એને બે જ ગઈ બતાવી દી.
આઈ જાઓ.